હેલો ગાઈસ, મારું નામ છે ALGIR પંચાલ. તો તમારું સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં આપણે જવાના છીએ સાપુતારા અને સાપુતારા હિલ સ્ટેશન છે અને વરસાદી માહોલ પણ ચાલુ છે. અત્યારે વરસાદી માહોલમાં ત્યાં પહાડી વિસ્તારમાં ફરવાની ખૂબ જ મજા આવે છે. તો આ પહાડી વિસ્તારમાં ફરવાનો લહાવો આપણે વિડીયોમાં લઈશું. તો ચાલીએ આપણે જઈએ સાપુતારા.
તો આજના વ્લોગમાં આપણે આવ્યા છે સાપુતારા અને આ સાપુતારામાં બહુ જ ધુમ્મસ છે અને આ પહાડી વિસ્તારમાં ખૂબ જ સરસ મજાનો વરસાદ પણ પડી રહ્યો છે. તો તમે જોઈ શકશો કે કેવો વરસાદ પડે છે. ખૂબ જ મસ્ત વરસાદ પડી રહ્યો છે અને ધુમ્મસ પણ છવાઈ રહ્યું છે. અને આ આવવા જવાનો રસ્તો છે, અહીંથી આવવાનું છે, વડોદરાથી અહીંયા અવાય છે. આ સાપુતારાનો એન્ટ્રન્સ રસ્તો છે અને સામે જોઈ શકો છો તમે એ દુકાનોને એમ બધું છે. આ ચાર રસ્તા અહીંથી પડે છે ને આ રસ્તો પાર્કિંગ તરફ જાય છે.
રાતે લગભગ 7:30 વાગે નીકળેલા, ત્યારે અત્યારે કલાક જ થયો છે અમે પહોંચ્યા અને અત્યારે લગભગથી 9 વાગ્યા જ છે. તો ખાલી 7 કલાકનો રસ્તો આટલી બધી વાર લાગી છે, કારણ કે રાતે ખૂબ જ ટ્રાફિક જામ સર્જાયું હતું. રસ્તામાં ખૂબ જ ટ્રાફિક હતું, એમાં જ 2 કલાક જતા રહ્યા. તો ચલો ગાઈસ, આપણે જઈએ હવે પાર્કિંગની તરફ, જ્યાં આપણી બસો ઊભી છે. તો ચલો ભાઈ. આજે ખૂબ જ માત્રામાં બસો પણ આવી છે અને વધારે તો બરોડાની જ બસો આવી છે, કારણ કે વડોદરાના લોકો બહુ ફરવામાં ઇન્ટરેસ્ટ લાગે છે એમને અને આપણે પણ છીએ જ વડોદરાના. તો ચલો ભાઈ, આપણે ફરીએ.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છે પાર્કિંગની અંદર. જોઈ શકો છો વડોદરાની મોસ્ટ ઓફ બસો છે અહીંયા અને અમારી બસ આ રહી.